જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. વૈષ્ણવ, મેં આપ સાથે રક્ષા રાખડી શેર કરી, રક્ષા રાખડીનો વિડીયો. હવે આપણે રેશમના પવિત્રા એકદમ સરળતાથી, એકદમ આસાન ડિઝાઇનવાળા કેવી રીતે આપણે બનાવી શકાય એ આપણે જોઈ લઈએ. તો આ છે ને, આ કોટનનો દોરો છે. તો એક બાજુ એને ગાંઠ આવી રીતે વાળી દેવાની અને એના ઉપર કોઈ વજનવાળી વસ્તુ મૂકી દેવાની, જેનાથી હલે નહીં. દોરો સહેજ મોટો લેવાનો, કારણ કે એને આપણે પછી નોટ્સ લગાડવાના છે એટલા માટે. તો એક દોરાને નીચે મૂકવાનું, આવી રીતે ડબલ દોરો અને જાડો જ દોરો લેવાનો. આમાં સહેજ આપણે જાડો દોરો જોશે. તો એક દોરો આમ નીચે મૂકવાનું અને એક દોરાને સાઈડમાં મૂકવાનું, સીધે સીધું જ દોરો રાખવાનો અને એક દોરાને એક આમ સાઈડમાં મૂકી દેવાનો. અને પછી આવી રીતે આપણે જે કલરના પવિત્રા કરવા હોય એ કલર આપણે લઈ લેવાના. મારી પાસે કલર નથી ઝાઝા, બે ત્રણ જ છે. તો અહીંયા છે ને એક ઓરેન્જ કલર લીધું, એટલે કેસરી કલર લીધું છે, કેસરી કલરના રેશમ લીધું છે અહીંયા, અને વ્હાઈટ કલરના છે. આમાં બે ત્રણ કલર, ત્રણ ચાર કલરનું આપ બનાવવું હોય તો ખૂબ સુંદર થાય, ડિઝાઇન ખૂબ સુંદર આવે એનું. પણ હવે જેને નથી ફાવતું, જે હજી ખાલી બિગનર્સ છે પણ એને કરવું છે, પોતાની હાથે પવિત્રા બનાવવા છે અને પ્રભુને ધરવા છે, તો એના માટે ખાસ આ વિડીયો છે. તો આવી રીતે નાના નાના એને કટ કરી લેવાના. જે રેશમ હોય ને એને નાનું આવી રીતે નાના નાના કટ કરીને પછી એ જે દોરો આપણે નીચે મૂક્યો છે દોરાની ઉપર આવી રીતે એને પાથરી દેવાનું છે, રાખી દેવાનું છે. આપ અહીં જો નીચેનો દોરો હલે નહીં એ ધ્યાન રાખવાનું, વચ્ચોવચ્ચ મૂકવાનું આવી રીતે. મેં પહેલાં ઓરેન્જ કલર લીધું અને પછી એટલે કેસરી, અને પછી વ્હાઈટ કલર અને રેડ કલર છે. બહુ નથી સારું મારો આ જે રેશમ છે મારે બહુ જૂના છે એટલે, અને જો એકદમ નવે નવા રેશમ હોય તો એના પવિત્રા ખૂબ સુંદર થાય છે. તો એકદમ સારા હોય ને રેશમ, એ જ રેશમ લેવાના, તો એના પવિત્રા ખૂબ સુંદર થશે. તો આવી રીતે છે ને ફરીથી ઓરેન્જ કલર મેં પહેલાં લીધું હતું, તો એ જ ફરીથી આપણે જે કેસરી કલર લીધું એ ફરીથી અહીં મૂકી દઈએ આવી રીતે. એટલે મેં ટોટલ ત્રણ કલરનો ઉપયોગ કર્યો છે અહીં. આપ સુંદર એ થાકવાલા પવિત્રા બી બનાવી શકો છો. પછી જે બીજો દોરો આપણે સાઈડમાં રાખ્યો તો એ દોરાને ફરી એની ઉપર વચ્ચોવચ્ચ મૂકવાનું અને એની ઉપર કંઈ વજનવાળી વસ્તુ મૂકવાની, જેથી શું છે કે હલે નહીં. વજનવાળી વસ્તુ મૂકી દીધી અને પછી જે બે છોર ભેગી થઈ છે, આ બે દોરા જે એકબીજાની ઉપર મૂક્યા હતા એને આવી રીતે આપણે આંટી લેવાની છે. આવી રીતે એના આટા સરખા વાળવાના છે, વધારે જ લેવાની છે, એટલે હલકું ફૂલકું નહીં, વધારે એકદમ આંટી આવી જાય ને એવી રીતે. એટલે દોરો આપણે જાડો લેવાનો છે એ ધ્યાન રાખવાનું આપણે. તો સરખું એવું આટી સરખી લેવાની એ ધ્યાન રાખવાનું, એકદમથી આટી આવી જવી જોઈએ. પછી હલકેથી, એકદમ હલકે હાથેથી એને એકસાથે બધા નહીં ઉપાડી દેવાના, હલકું હલકું કરીને આમ ફેરવતું જવાનું અને અડધું વજનનું ભાગ ઉપાડવાનું. બધા જે એકસાથે આપણે પવિત્રા બનાવ્યા છે તો થોડો થોડો ભાગ આવી રીતે મૂકવાનો. જો આવી રીતે આગળનો જે ડબ્બો મેં રાખેલો છે, એકસાથે જ બધા નહીં ઉપાડી લેવાના વજન, નહીં તો શું છે પવિત્ર ખુલી જશે, બનશે નહીં. તો આ જો થઈ ગયું, દેખાઈ રહ્યું છે આપણે આટીવાળી, એટલે આવી રીતે આ એમ આમાં ભેગું થઈ ગયું. આપણે જે માર્કેટમાં પવિત્રા બને છે આવી રીતે જ હોય છે, એટલે આપણે એમ થાય કે આપણે ઘરે કેવી રીતે બનાવીએ આ પવિત્રું, તો જો આવી રીતે થઈ જાય છે. પછી ફરીથી એને આટી મારવાની, એને આટી તો મારતું જ રહેવાનું છે, આપણે એ નહીં મૂકવાનું, કારણ કે એનાથી જ પવિત્રા બનશે. અને હરખી રીતે આટી મારતા જઈએ અને આમ કાઢતા જઈએ ને, નહીં તો ભેગું થઈ જાય. પછી ફરીથી એને હલકે હાથે એને ઉપાડવાનું, જે વજન આપણે મૂક્યું છે એને હલકે હલકે હાથેથી એને ઉપાડવાનું છે વજન, અને ફરીથી એને આટી લેવાની છે. અહીં જો આપ, આ જો આપ અહીં કેટલું સુંદર થઈ ગયું. એટલે હું આપને કહું, જો બને તો રેશમ એકદમ સરસ હોય ને એ જ રેશમનું લેવાનું, તો એના ખુલ્લું ખુલ્લું એકદમ થશે, ખૂબ સુંદર થશે. આ જો આવી રીતે ફરીથી આટી લેવાની છે એમાં. આપ જો થઈ ગયું ને સુંદર, એમાં કાંઈ જ વાર નથી લાગતી અને છે ને ખૂબ સરળ બી છે આ. આવી રીતે જ આપણે આટી લેતા જઈએ. તો જો વિડીયો ગમે તો લાઈક જરૂરથી કરશો અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને ચોક્કસથી જણાવશો કે વિડીયો આપને કેવો લાગ્યો છે. તો છેલ્લે બી જે વજનવાળું, જે છેલ્લે આપણે જે દોરો દબાવીને રાખ્યો છે એને કાઢવાનું નહીં, એ ધ્યાન રાખવાનું, એના પર વજનવાળી જ વસ્તુ રાખવાની, જેથી દોરો લસરીને નીકળી ન જાય. ત્યાં જો થઈ ગયું સુંદર, બધી આટી આવી ગઈ છે. પછી જે એક્સ્ટ્રા દોરો એવું લાગતું હોય ને એને એક્સ્ટ્રા જે રેશમ હોય ને એને કાતરથી પછી કાપી લેવાનું અને સરખી ફિનિશિંગ આપી દેવાની પછી એને. તો આવી રીતે આપ આપના ઈચ્છા પ્રમાણે જે કલર આપને ગમતા હોય, જે ખૂબ સુંદર આવી રીતે આપ બનાવી શકો છો. તો આ થઈ ગયું. પછી અહીંયા એક છોર પર અહીં પહેલાં ગાંઠ વાળી દઈએ આપણે, આટી વાળેલી જ રાખવાની અને એ મૂકીને પછી બીજી બાજુ બી ઉપાડીને એના પર બી આપણે એ નોટ્સ લગાડી દઈએ, એટલે ગાંઠ બીજી બાજુ બી ગાંઠ લગાડી દઈએ. તો આ અહીં જો થઈ ગયું સુંદર પવિત્ર બની ગયું, કંઈ વાર ન લાગી, ઝટપટ બની ગયું આ. અને હવે કાતરથી શું કરીએ કે એમાં જે એક્સ્ટ્રા જે સાઈડ સાઈડના રેશમના ધાગા છે એ આપણે કાઢી લઈએ, તો સુંદર એક સરખે સરખું જ પવિત્રું થાય.
તો વિડીયો ગમે તો લાઈક જરૂરથી કરશો અને હા, આપણા ગ્રુપમાં શેર કરશો, જેથી શું છે કે વધુથી વધુ લોકો સુધી વિડીયો પહોંચી શકે. એટલે ધ્યાન રાખવાનું આપે કે આવી રીતે જો આટી વાળતા જવાની છે, આપણે આટી વાળશું તો જ આવી રીતે પવિત્રું થશે. અને થોડો થોડો પાર્ટ જ લેવાનું, એકસાથે જ બધું નહીં ખોલી નાખવાનું, નહીં તો પવિત્રું નહીં થાય. હવે એમાંથી શું કરીએ, એક સરખું આપણે એને ફિનિશિંગ આપી દઈએ. તો જો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને ચોક્કસથી જણાવશો કે વિડીયો આપને કેવો લાગ્યો છે. તો એ ખૂબ સરળ અને સુંદર રેશમનું પવિત્રું, રેશમના પવિત્રા તૈયાર થઈ ગયા છે, આપણે સ્વહસ્તે બનાવેલા પવિત્રા. તો આવી રીતે ઘણા બધા ટાઈપના, ઘણા બધા કલરના આપ અહીં પવિત્રા બનાવી શકો છો. તો જો આપને કાંઈ પૂછવું હોય તો આપ મને ફરીથી કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને પૂછી શકો છો. તો ફરીથી મળશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.